ચલ સાથે પદાવલીને લખવાના કેટલાક ઉદાહરણ જોઈએ. આપણને અહીં પૂછવામાં આવ્યું છે કે એક્સ કરતા 3 વધારે માટે પદાવલી લખો. તમારી પાસે અહીં એક્સ પહેલેથી છે. જો તમારે એક્સ કરતા 3 વધારે જોઈતા હોય તો તમારે એક્સમાં 3ને ઉમેરવા પડે. માટે આપણે આ પદાવલીને એક્સ વત્તા 3 લખીશું. તમે 3 વત્તા એક્સ પણ લખી શકો. તે બંને એક્સ કરતા 3 જેટલી વધારે જ થશે. આપણે પ્રશ્નને ચકાસીએ અને હવે પછીનો પ્રશ્ન જોઈએ. 10નો યુ સાથે ગુણાકાર માટેની પદાવલી લખો. આપણે અહીં 10 અને યુનો ગુણાકાર કરવાનો છે. અહીં આ ડોટ એ ગુણાકાર માટેની નિશાની છે. તમે 10 ગુણ્યા યુ અથવા યુ ગુણ્યા 10 પણ લખી શકો. આપણે જવાબ ચકાસીએ અને હવે પછીનું ઉદાહરણ જોઈએ. 10 અને એક્સના તફાવત માટેની પદાવલી લખો. તફાવત એટલે બાદબાકી. આપણે અહીં 10 અને એક્સની બાદબાકી કરવાની છે. તેથી 10 ઓછા એક્સ લખી શકાય. આપણે જવાબ ચકાસીએ. વધુ ઉદાહરણ જોઈશું. 8નો ડી વડે ભાગાકાર માટેની પદાવલી લખો. આપણે અહીં 8ને ડી વડે ભાગવાનું છે. તેના માટે તમે આ ભાગાકારની નિશાનીનો ઉપયોગ કરી શકો. અહીં આપણે 8 ભાગ્યા ડી લખીશું અને હવે જવાબ ચકાસીએ. વધુ ઉદાહરણ કરીશું. 14 અને ઈના સરવાળા માટેની પદાવલી લખો. આપણે અહીં 14 વત્તા ઈ લખી શકીએ. જવાબ ચકાસતા પહેલા હું તમને એક વાતની સ્પષ્ટતા કરવા માંગુ છું. અહીં આ ડોટ છે એ દશાંશ ચિહ્નની નિશાની નથી, પરંતુ તે ગુણાકારની નિશાની છે. તમે જેમ જેમ બીજગણિતનો અભ્યાસ કરશો તેમ તમે આ નિશાનીની સાથે પરિચિત થઈ જશો. તમારે તેમાં ગુણાકારની ક્રોસ નિશાનીનો ઉપયોગ કરવાની જરૂર નથી, કારણ કે જો તમે તેનો ઉપયોગ કરશો તો તમે ચલ એક્સ સાથે ગૂંચવાઈ શકો. 14 અને ઈનો સરવાળો 14 વત્તા ઈ થાય. હવે આપણે જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. 7 ગુણ્યા આર માટેની પદાવલી લખો. 7 ગુણ્યા આર. તમે તેને બીજી રીતે પણ લખી શકો. તમે 7 આર પણ લખી શકો. આનો અર્થ પણ 7 ગુણ્યા આર જ થશે. હવે આપણે જવાબ ચકાસીએ. બી નો 6 વડે ભાગાકાર માટે પદાવલી લખો. ભાગાકાર બતાવવા તમે આ નિશાનીનો ઉપયોગ કરી શકો અથવા તમે બી લખીને તો આ નિશાનીનો ઉપયોગ કરીએ. બી ભાગ્યા 6. હવે આપણો જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.